વડીલ, આપણે કંઈક રિક્ષા બસ કરાવી લઈ.
રિક્ષા કે બસ વાળી થતો બાયલો હું થાસ, મરદ બને તારે સેટિંગ નથી કરવાની યારે.
સેટિંગ? હા નીમુડી, મને ગમે તો એ કરાવો ને, કંઈક કરાવો ને.
આ એમ થયો ને મરદ, હવે ઉડ ઉડી શકીશ તું?
હા હા, એમાં શું હતું નીમડી, ઉઠતા તો મને બહુ ફાવે, પણ તારો સહારો જોશે, દઈશ ને તું? હે?
હા, છોકરો જુવાન થઈ ગયો, હવે સમજી ગયો કઈ રીતે કરવાનું, મરદ બની ગયો હતું.
એ વાત આમ.
હાથ મિલાવ. વગર પાંખું વાળા ઉડે હે, તને તો ઉડીને લહરતા શીખવાડીશું, બે શીખવાડી જો આની જેમ. Mummy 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 mummy, માખણ.
હા, માખણ.
આ તો બાજુમાં આવો બે, હજી થોડાક આવી જાઓ બાજુમાં, હજી થોડાક બાજુમાં આવો. હા બસ એમ. હવે પાંખથી પાંખ મિલાવો ને આંખથી આંખ. નિમુરી તું ખાઈ નહીં જાની એને મારા ભાઈને, હે?
ખાવાનો થોડી હોય.
આ એમ જોયું ને લવ ગુરુનું.